આ અમારા ગામનો ગેટ આવી ગયો છે. આ અમારા ગામનો વાણ છે, જુઓ. આ ભાઈબંધ છે એક.
તમને બતાવી રહ્યો બુંદી પછી.
ચલો મિત્રો, આજે આપણે છે ને આવી કાંઈક કેડી છે, કેડીમાં ઉતરવી છે ને આવી નળીમાં હાલ્યા જવી છે. કારણ કે જો આ પાણી છે ને નળી છે ને આવો કાંઈક કેળો છે. કેળો જુઓ, આ કેળાની નજારો તમે જુઓ એક વખત. જંગલ જેવું થઈ ગયું આ કેળો, જુઓ જુઓ. કારણ કે અમારે ભાઈબંધો માવા સોળે છે અને આમાં તમે રાખીએ તો હાલી જ ન એક આમાં, કારણ કે સામું વાહન મળ્યું હોય તો આમાં વળે બળે નહીં, બહુ ધ્યાન રાખવું પડે. એવો ખેડો છે, જુઓ. બે સાઈડ ઝાડવા મળી ગયા છે, ગેટ બની ગયા. જુઓ, ગેટ તો તમે ઘણા જોયા છે, પણ આવા ઝાડવાના ગેટ નહીં જોયા હોય. કેમ છે ઝાડવા ભેગા થઈ ગયા. ભાઈ જો માવા સોળે આવે છે, ખુલ્લું આવી ગયું જરાક. આપણે હાલ્યા જ આવી છે. અહીં ઝટકાનો તાર માર્યો છે, તોય ઠેકીને વીએ જાય રોજડા. સ્પેશિયલ કેળાનો જ વીડિયો ઉતારવાનો છે આપણે. આમાં પાણી આવેલું જાય, માથા ઢક પાણી આવે છે, બહુ વરસાદ હોય તે એવો કેળો છે કાંક. જો આ બોરડીનો ફાલ આવી ગયો, કેટલો ફાલ આવ્યો છે બોરડીનો જુઓ. કારણ કે હોય નહીં ફાલ, પણ અત્યારે ફાલ આવી ગયો છે. પાછા વળી ગયા છે.
હા, જુઓ, આ ગળાનો વેલો છે, કારણ કે આ દોવડા જેવો છે, જુઓ. કારણ કે નળ કેમ છે? સ્પેશિયલ ખેતરનો કેળો. આમાં સામું વાહન મળ્યું હોય તો પાછા ન આવી શકો. જુઓ કેમ છે આવેલો નજારો કુદડા. આવું ખેતર છે, કારણ કે ખેતર આવી ગયા છે. એવી એવી નળનો કેળો હતો, ખેતરમાં આવી ગયા આપણે. એમનો ખેતરનો તમે નજારો લઈ લેવી. જુઓ, પાછા આવી ગયા આપણે કેળે. હવે પાછા રોડે ચડી ગયા છે એવી. ને જો ઓલા ભાઈ આમ પાછા હાલ્યા જાય છે, કારણ કે આપણી બાઇક પડી છે સામે.